Hey guys, welcome to my new vlog. અને અત્યારે જઈને શું કરે છે તો કે કપડો કાઢે ને મૂકે, કપડો કાઢે ને મૂકે. આજે હું અને હેમુ બે જવાના છે ફરવા અનગઢ. ગાઈસ, તો જવું તો છે પણ
મને એવું લાગે
હેમુ સમારે છે શાક.
આવા ના હોય લેડીઝ પુરુષ.
ત્યાંની તૈયાર થાય છે.
અભ્યા તો માથું ઓર્યું.
નાસ્તો કરો બે. અનગઢ જવું છે. તો ગાઈસ, અનગઢ જવા થઈ છે માતાજીનું મંદિર, મેલડી મોહણી માતાનું મંદિર છે. પબ્લિક વધારે આવે છે અને કંઈક એનું રહસ્ય શું છે? એટલે નદીની વચ્ચે બી છે. જગ્યાએ પૂછીએ આપણે. આવી ગયા અનગઢ મેહોણી મેલડી મંદિરે. મંગળ અને રવિવારે મેળો ભરાય છે. પેલા અમે દર્શન કરવા જઈશું ને પછી ફરશું મેળામાં. ઢાળ બહુ છે, થાક લાગે. તો નીચે જઈએ છીએ. નીચે મસ્ત મંદિર છે, ત્યાં દર્શન કરવા જઈશું. બતાવી દઈએ દૂરથી.
તો ફ્રેન્ડ્સ, મંદિર માટે હાર લઈ લેશું. બોલો, શું ભાવ છે? હોળીમાં બેસીને. હો બાય. તો ગાઈસ, માં મોહિની, માં મોહિની પબ્લિક તો રવિવાર અને મંગળવાર 2 દિવસ ફૂલ. ફ્રેન્ડ્સ, હવે ફરીએ છીએ. જે જોવું હતું બહુ જ મસ્ત હતું. અને વડોદરા બાજુ આવો તો તમે બી અહીં આવજો. વડોદરાથી 13 કિલોમીટર છે. હવે નાસ્તો બાસ્તો કરશું થોડો.
ભાઈ, લાઈનમાં દર્શન કરો મિત્રો, લાઈનમાં આવી જાઓ બે બાજુ. ઓ ભાઈ, અગરબત્તી કોરું ના હોય ફરીને હળગાવશો ભાઈ. લે લો, બહાર લે લો મિત્ર. મહેરબાની કરી ભીડ ના કરો છો ભાઈ. તો વચ્ચે ઉભા રહેશો નહીં, એટલે આગળ વધતા રહેજો.
તો ગાઈસ, આ દાદાને પૂછીશ મંદિરની ખાસિયત.
મસાણીમાં.
હા, એની ખાસિયત હું કે આ બાધા ને એવું રાખવા.
આ અહીંયા બાધા રાખવાથી ગમે ગમે તેવી મનોકામના પૂર્ણ થાય.
બરાબર,
બરાબર છે, કોઈ પણ મનોકામના, પણ સાચું હોય તો, ખોટું બિલકુલ થતું નથી.
કોઈ પણ
અને ખોટું આ માતા કોઈ ચલવી લેતી બી નથી. બાકી આ માતાનો એટલો બધો પાવર છે કે ભલે ભલા બારવટિયા બી માનતા હતા આ માતાને.
બરાબર.
આ મંદિરની ખાસિયત છે. અને આજે બી એટલો બધો પાવર છે કે ભલ ભલા આઈપીએસ અધિકારીઓ બી અહીંયા આગળ આવે છે.
તો ફ્રેન્ડ,
એટલે ઠેઠ આખા ભારતના કોઈ પણ રાજ્યો પણ પદયાત્રા દ્વારા આવે છે, ચાલતો બી આવે છે.
બરાબર. અને મંગળવાર અને રવિવારે?
મંગળવાર, રવિવાર, ગુરુવાર, એ તો આ તો 24 કલાક અરે કાયમ માટે મંગળવાર, બુધવાર, કોઈ પણ વાર હોય મહિનાનો ત્યારે બી આવે.
બરાબર.
સમજ્યા? મંદિર 24 કલાક ખુલ્લું જ રહેશે. રાતે 12 વાગ્યા પછી બંધ રહેશે, પણ ગ્રાઉન્ડથી દર્શન કરવા હોય તો થાય.
તો ફ્રેન્ડ્સ, આ દાદાએ જણાવ્યું આ મંદિરની ખાસિયત અને હવે અમે જઈશું નાસ્તો અને પ્રસાદ લેવા. તો ચલો દાદા, મળીએ. હા, તો દાદાએ ખાસિયત બતાવી અને હવે જઈશું. તો પ્રસાદ લઈશું હવે અને પછી થોડો નાસ્તા બાસ્તા કરીંગા, પછી થોડો
ખાવા ખાવાની જગ્યાએ છે. પેડા લેલા.
સારું નાસ્તો તો કરી, આ કઈ પ્રસાદ તો લઈ લઈએ, પછી જઈએ ક્યાં ખબર નહીં, ઘરે ખાવા બનાવે છે. જઈના રે જો ઓ ખોબી લાવશે જઈના, હો હો કે આ લઈ લીધી જઈના માટે. બહિરંગ કોમ કાઢું ના ભાઈ.
કશું લીધું છે? બોલ બોલ નહીં કાન ચફર.
હા, અત્યારે જગ્યાએ ફેરવું થાક ના લાગે માણસ.
ના લે.
ફ્રેન્ડ્સ, હવે જઈશું પાછા વડોદરા પપ્પાને એમને લઈને. તો ફ્રેન્ડ્સ, વડોદરા જઈએ
મસાણી.
મસાણી. તો ફ્રેન્ડ્સ, અનગઢ મસાણીમાં મેલડીના માતાના મંદિરથી હવે જઈએ છીએ સીધા વડોદરા છાણી. પછી ત્યાંથી જઈશું ઘેર પપ્પાને એમને લઈને જમીન. હાલો મળીએ ત્યાંથી આપણે વડોદરા.
આ કોણ છે?
શું વાત છે?
ચલો મેળો ભરાય.
શું વાત છે? ઓહો, જોરદાર લાગે.
લાય એટલે એટલા તો ખોલવાનું ચાલુ છે. જો તમે આમાં તો ઓખો ઓલો છે, જો તાર તું લાવો તેમ ઓખો ઓલો
ઓલા પર્સ પર્સ બધું છે ને,
તાર પર્સમાં તો એવું જોઈએ ને.
પૈસા હોય ને ના જો
ખાવા બે આપણે ખાઈ લઈએ મસ્ત.
પર્સ મૂકી દેજે અંદર પૈસા.
તો ફ્રેન્ડ, અનગઢથી આવીને જમવા બેસી ગયા. જઈને ને ગમી ના ઢીંગલી નહીં જઈને સસ્તા બજાર વડોદરા સસ્તા બજારમાં આવી ગયા અમે.
ઘેર પડી નહીં દેખાય.
ઓ અને જૈનો બે જણા જોઈએ છે, પપ્પાને રૂહી આગળ.
બોલ બે.
બોલ બે.
આમાં વાત કરે. આ દેખ તો શું છે? શું છે? અને બીજું જેવું બીજું છે બસ.
તાર
વેલાથી તારે મારીશ.
હું તને મારીશ.
ડબ્બે કે ઉપર ડબ્બા.
હા, મસાલો ભરવાનો છે જઈને.
હા, આમાં આવી જાય બધા.
ચાલ જઈનું, બાય. જઈને શું લીધું? જઈને આ લીધું
અને સ્લેટ લેતો.
ઘર માટે આ બધું, અને એની અંદર મારી જૈનાની સ્લેટ છે. મૂકી દે, તોડી ફોડી નવરી કરી નાખો. હવે ઘેર જઈને નવરી થઈ જાય.
ક્યાં જઈને તમને દેખાડું?
પેલા બોલ.
હું તમને ચલાવીને દેખાડું, પછી દેખો કેવું ડાન્સ
હે,
નીકળે છે એમ કે તેરો એવું ખેંચાય.
પોપટ થઈ.
એક જ વારમાં કરવાનું જઈને પણ
તારું કામ નહીં લાયો હોત તો હેલી ના મૌલિક ને બહાર ગયા તો હજુ પછી ભાઈ
સ્ટાર્ટ. એમ થોડું કરવાનું હોય. લે હું વિડીયો લાય, તું વિડીયો કર.
લો, એક સેકન્ડ. કમ્પ્લીટ છે, જો ને, વિડીયો કમ્પ્લીટ છે મારો.
અને જો દેખાય છે તો ને આ
હા, હાથ દેખાય છે. અરે યાર,
વચ્ચે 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 ફરતું હમણાં હમણાં.
મને નહીં ખબર. પપ્પા ગયેલા હે, પપ્પા ગયેલા.
ઓહો, આ
Hey guys, welcome to my new vlog. તો જઈએ ઘરે વડોદરા.
ન્યૂ ક્યાં?
નહીં રહેવા દો.
હે ગાઈસ, તો અત્યારે જઈએ છીએ ઘરે. સાંજે જમવાનું જઈને ઘેર ખવડાવે કે નહીં ખવડાવ ખબર નહીં. ખવડાવે જઈને
હું બે આવેલ દે.
મારો સબસ્ક્રાઈબર.
और ये यूट्यूबर हूँ.
ગાઈસ, બધા હોઈ ગયા. નાટક નાટક વડાપાવ, કૃષ્ણા સ્વીટ ફરસાણ ગોધરાનું ફેમસ. બસ નાસ્તો કરી લીધો, હવે જઈએ. હમણાં જ ઘેર આયા, રડ્યા હતા વડોદરાથી. થાક લાગ્યો ગાડી ચલાવી તો. અને મમ્મી જમવાનું બનાવશે શું તો કે ખબર નહીં. જોઈએ, જે બનાવે એ ખાઈ લેવાનું આજે.
વઘારેલી ખીચડી.
એટલે વઘારેલી ખીચડી, મારી વાઈફ એવું કે છે વઘારેલી ખીચડી. તો વઘારેલી ખીચડી બને છે હવે ધીમે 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 ધીમે. હજુ બનાવવાનું ચાલુ નથી કર્યું, થશે ચાલુ, મળીએ.
મમ્મી કે હેનો અવાજ છે એમ કે.
આવતાની હાથ સમારવા અને આપણે ફ્રેશ થવા. મસ્ત ફ્રેશ થઈ ગયો નાહી ધોઈને, અને હવે બેસીશું જમવા. તો બધું લઈ જઈશું અહીંયાથી.
પાપડી.